અકવાડા ખાતે પરમ પૂજ્ય સંત શ્રી કાળુ બાપુના આશીર્વાદથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સમારોહ યોજાયો. પરમ પૂજ્ય સંત શ્રી કાળુ બાપુના આશીર્વાદથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન અકવાડા ખાતે યોજાયો હતો. BHAVNAGAR ના અકવાડા ગામ ખાતે પરમ પૂજ્ય સંત શ્રી કાળુ બાપુ તેમજ શ્રી અકવાડા માલણકા ભૂતેશ્વર ગામ સમસ્ત આયોજિત નવમો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સમારોહ અકવાડા ખાતે યોજાયો, જેમાં કુલ બસો પંદર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા.
મોટા ભાઈ, બે જ મિનિટ.
એક ફોટો પાડી લેજો.
.